વડોદરામાં ભગવાન નરસિંહજીના વરઘોડા પૂર્વે પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં રૂટ પર પોલીસ કાફલાનું સઘન રિહર્સલ, 1500થી વધુ જવાનોનો કાફલો જોડાયો. વડોદરા શહેરમાં દેવ દિવાળી નિમિત્તે નીકળનાર ભગવાન નરસિંહજીના પરંપરાગત વરઘોડા પૂર્વે શહેર પોલીસ વિભાગે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે સંપૂર્ણ સજ્જતા દર્શાવી છે. શહેર પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં વરઘોડાના સમગ્ર રૂટ પર પોલીસ કાફલા સાથે સઘન રિહર્સલ કરવામાં આવ્યું હતું. વડોદરાનો આ વરઘોડો સંવેદનશીલ વિસ્તારોમાંથી પસાર થતો હોવાથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની ખાતરી કરવા માટે ઉચ્ચ અધિકારીઓએ જાતે નિરીક્ષણ કર્યું હતું. આ સુરક્ષા રિહર્સલમાં પોલીસ દળના ઉચ્ચ અધિકારીઓનો મોટો કાફલો જોડાયો હતો, જેમાં એક એડિશનલ કમિશનર ઓફ પોલીસ, છ ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ, નવ આસિસ્ટન્ટ કમિશનર ઓફ police અને 50થી વધુ પોલીસ નિરીક્ષકો સક્રિય રહ્યા હતા. આ ઉપરાંત બંદોબસ્તમાં 1000થી વધારે પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ, 500થી વધુ હોમગાર્ડના જવાનો તેમજ ખાસ રેપિડ એક્શન ફોર્સના જવાનોને તૈનાત કરવા માટેની વ્યવસ્થાનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલી આ રિહર્સલનો મુખ્ય ઉદ્દેશ્ય સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસની ત્વરિત કાર્યવાહી અને સંકલન જાળવવાનો છે. સુરક્ષાની આ સઘન તૈયારીઓ દ્વારા વડોદરા પોલીસે ધાર્મિક ઉત્સવ દરમિયાન શહેરીજનોમાં શાંતિ, સલામતી અને કોમી એકતાનું વાતાવરણ જળવાઈ રહે તે માટેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓએ સમગ્ર બંદોબસ્ત યોજનાની ઝીણવટભરી ચકાસણી કરી તમામ કર્મચારીઓને તેમના કાર્યક્ષેત્ર અને જવાબદારીઓ અંગે સ્પષ્ટ સૂચનાઓ આપી હતી.